નૈનવાણી ડેન્ટલ હોસ્પિટલ એન્ડ ઇમ્પ્લાન્ટ સેન્ટરને સફળતાપૂર્વકનું એક વર્ષ પૂર્ણ થતાં એક્સરે અને ઓપીડી તપાસ માટે ત્રણ દિવસીય ડેન્ટલ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સફળતાપૂર્વકનું એક વર્ષ પૂર્ણ થતાં ડોક્ટર સાગર નૈનવાણી દ્વારા શુભચિંતક, સ્નેહીજનો, ડોક્ટર્સ મિત્રો અને દર્દીઓનો આ તકે આભાર વ્યક્ત કર્યો હતો. નૈનવાણી ડેન્ટલ હોસ્પિટલ એન્ડ ઇમ્પ્લાન્ટ સેન્ટરને આજે સફળતાપૂર્વક એક વર્ષ પૂર્ણ થતાં ડોક્ટર સાગર નૈનવાણીએ ડોક્ટર્સ મિત્રો, સ્નેહી સંબંધીઓ, શુભચિંતકો અને દર્દીઓનો અને તમામ સહયોગ આપનારનો આભાર વ્યક્ત કર્યો હતો. જન્મદિવસ, એનિવર્સરી યા વાર્ષિક દિવસની સૌ કોઈ ઉજવણી કરતા હોય છે અને તેમાંય સફળતા મળી હોય, સ્નેહ જળવાયો હોય ત્યારે આ વાર્ષિક દિવસની ઉજવણી વિશેષ થઈ જતી હોય છે. ત્યારે મહુવા શહેરના જેપી પારેખ હાઈસ્કૂલ પાસે આવેલ નૈનવાણી ડેન્ટલ હોસ્પિટલ એન્ડ ઇમ્પ્લાન્ટ સેન્ટરને સફળતાપૂર્વક એક વર્ષ પૂર્ણ થતાં તેઓએ સર્વે સમાજ અને તમામનો આ તકે આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે જ ડોક્ટર સાગર નૈનવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષ દરમિયાન પચીસોથી વધારે દર્દીઓની તપાસ કરેલ છે, એક હજારથી પણ વધારે લોકોના દાંતની રૂટ કેનાલ કરેલ છે, તો પંદરસોથી પણ વધારે દર્દીઓના દાંતની સફાઈ તેમજ પંદરસોથી વધારે દાંત પર કેપ અથવા કવર બેસાડેલ છે. પચાસથી પણ વધારે ફૂલ ચોકઠા બનાવેલ અને સારવાર કરેલ છે, તો પચીસોથી વધારે ઇન્ડોર દર્દીઓની સારવાર કરી સફળતાના આ એક વર્ષ દરમિયાન સાત હજાર જેટલા દર્દીઓની સંતોષજનક સારવાર કરેલ છે. એ એક વર્ષ દરમિયાનની મોટી સફળતા કહી શકાય છે.
વધુમાં ડોક્ટર સાગર નૈનવાણીએ જણાવ્યું કે એક વર્ષની સફળતાને લઈ આજથી ત્રણ દિવસ સુધી, એટલે કે તારીખ પાંચ બે બે હજાર પચીસને બુધવારથી તારીખ સાત બે બે હજાર ને પચીસને શુક્રવાર સુધી નૈનવાણી Dental Hospital and Implant Centre ખાતે ઓપીડીની તમામ તપાસ અને એક્સરેની તમામ સારવાર ફ્રીમાં કરી આપવામાં આવશે. તો આગામી દિવસોમાં વધુ સારી સુવિધા આપવા અને દર્દીઓને સંતોષજનક સારવાર મળી રહે તેવા પ્રયત્નો પણ હાથ ધરાશે તેવું ડોક્ટર સાગર નૈનવાણીએ જણાવ્યું હતું.
હું ડૉક્ટર સાગર નૈનવાણી, ડેન્ટલ સર્જન, સિવિલ, અમદાવાદ. નૈનવાણી ડેન્ટલ હોસ્પિટલ અને ઇમ્પ્લાન્ટ સેન્ટરને આજે સફળ એક વર્ષ પૂર્ણ થયું છે તે બદલ હું અમે અમારા બધા દર્દીઓ, સગા સંબંધીઓ, સ્નેહીજનો, વડીલો, ડૉક્ટરશ્રીઓ અને મહુવાની જનતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. નૈનવાણી ડેન્ટલ હોસ્પિટલ અને ઇમ્પ્લાન્ટ સેન્ટરમાં દાંત અને પેઢાને લગતી તમામ સારવાર ઉપલબ્ધ છે. આ એક વર્ષ દરમિયાન અમે હજારો દર્દીઓની સફળતાપૂર્વક સારવાર કરી છે અને સામે દર્દીને બી આટલો સંતોષ મળ્યો છે અને આગળ બી અમારા પ્રયત્ન એવા જ રહેશે કે અમે અમારા દર્દીઓને સારામાં સારી સારવાર આપી શકીએ. એક વર્ષ પૂર્ણ થયા એ બદલ એક સમાજ સેવા અને ચેરિટીના ભાગરૂપે અ, નૈનવાણી ડેન્ટલ હોસ્પિટલ તરફથી ત્રણ દિવસનો કેમ્પ રાખેલ છે, જેમાં ફ્રી તપાસ અને એક્સરે કરી આપવામાં આવશે. તો તમામ સમાજના લોકોએ આ કેમ્પનો લાભ લાભ લેવા વિનંતી. આ કેમ્પનો સમય છે આજે તારીખ પાંચથી તારીખ સાત સુધી, એટલે કે બુધવાર, ગુરુવાર અને શુક્રવાર, ત્રણ દિવસ નૈનવાણી ડેન્ટલ હોસ્પિટલમાં ફ્રી તપાસ અને એક્સરે કેમ્પ રાખેલ છે. તો મહુવાના તમામ સમાજ લોકોએ આ કેમ્પનો લાભ લેવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.